એક સપ્તાહ બાદ ફરી એક વખત સોના ચાંદીની ચમકમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી સોના ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, જેમાં સપ્તાહના અંતે સોનું એક લાખ ચોપન હજાર અને ચાંદી બે લાખ પચાસ હજાર સુધી આવી ગયું હતું. પણ આજે ફરી એક વખત સોના ચાંદીમાં તેજી જોવા મળી. સોનામાં આજે એક લાખ સાઠ હજાર અને ચાંદીમાં બે લાખ એકોતેર હજારનો ભાવ જોવા મળ્યો, જેમાં સોનામાં છ હજારનો વધારો અને ચાંદીમાં એકવીસ હજારનો ધરખમ વધારો નોંધાયો. સેન્ટ્રલ બેંક દ્વારા સોના ચાંદીની આક્રમક ખરીદીને લઈને બંને કિંમતી ધાતુના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મતે હાલ સોનામાં રોકાણ કરવા માટેનો શ્રેષ્ઠ સમય.
આજના દિવસે ભાવ ખુલતાની સાથે જ સોનામાં છથી સાત હજાર રૂપિયાનો ધરખમ વધારો, તો ચાંદીમાં પણ લગભગ વીસથી એકવીસ હજાર રૂપિયા જેટલો વધારો નોંધાયો છે. જેની પાછળ મુખ્યત્વે કારણ જો માની શકાય તો ચીન દ્વારા ખૂબ જ આક્રમક ખરીદી કરવામાં આવી છે સોનામાં, તો બીજી તરફ આંતરરાષ્ટ્રીય બજારમાં પણ વિશ્વની અન્ય સેન્ટ્રલ બેન્કો દ્વારા સોનામાં સેફ હેવન તરીકે ખરીદી જોવા મળી છે. હજુ પણ એક મહિનો આ ઉતાર ચઢાવ રહેશે, એટલે કે આવનારા સમયમાં પણ જો ભાવ અહીંથી ઘટે તો ચોક્કસથી જગ્યા રાખી અને બીજું સોનું કે ચાંદીમાં નિવેશ કરવું હિતાવહ રહેશે.